બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. આજે આપણી ચેનલ પર ઘણા બધા ટ્રેક્ટર આવેલા છે, તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મિની ટ્રેક્ટર છે, મોડલ બે હજાર સત્તરનું છે અને ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર છે. આ જીજે થ્રી એટલે કે રાજકોટ પાર્સિંગ ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારું છે, એન્જિન લાઇન કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન. જે કોઈ પણ મિત્રને આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ફર્સ્ટ ઓનર, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાઈનો. કન્ડિશનમાં સારું, જીજે થ્રી રાજકોટ પાર્સિંગ અને કિંમત રાખેલી છે ભાઈ આ ટ્રેક્ટરની એક લાખ વીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ આઈસર ટ્રેક્ટર છે. આ બધા ટ્રેક્ટરો એક જ જગ્યાએ છે. આઈસર મોડલ બે હજાર અઢારનું છે, ત્રણસો અડસઠ મોડલમાં છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, વન ઓનર, અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે આખું, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી અને આઈસર ટ્રેક્ટરમાં પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રેડ કલરમાં ત્રણસો અડસઠ રેકાર્ડો એન્જિન ટ્રેક્ટર છે અને કિંમત આઈસર ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે ચાર લાખ દસ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ મોડલ બે હજાર બાવીસનું સોનાલિકા ટ્રેક્ટર છે, જે ડીઆઈ પાંત્રીસ મોડલમાં છે અને આ ટ્રેક્ટર પણ ફર્સ્ટ ઓનરમાં છે. ટાયર કન્ડિશન ખૂબ સારી, side gear tractor, hydraulic gearbox, engine બધું company fitting, company colour, company condition, best tractor છે. વધુ ચાલેલું પણ નથી, ભાઈને વેચવાનું છે. ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈ રાખેલી છે પાંચ લાખ દસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ મહિન્દ્રાનું ટ્રેક્ટર છે, મોડલ બે હજાર બારનું છે. મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ સરપંચ મોડલમાં ટ્રેક્ટર છે. બે હજાર બાર મોડલ ટ્રેક્ટર સરપંચ પાંચસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કન્ડિશનમાં ખૂબ સારું છે, ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું. સરપંચ મોડલમાં પાંચસો પિચોતેર ડીઆઈ મોડલ ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે ટ્રેક્ટરની. જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ત્યારબાદ મેસી ફર્ગ્યુસન છે, મોડલ ઓગણીસો અઠ્ઠાણુંનું છે. આ મેસી ફર્ગ્યુસન પણ ભાઈને વેચવાનું છે. ઓગણીસો અઠ્ઠાણું મોડલ, દસ પાંત્રીસ ડીઆઈ મોડલમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન લાઇન પણ સારી છે, ધવાડો નથી કાઢી રહ્યું અને ઓઇલ નથી ફેંકી રહ્યું, સાચવેલું ટ્રેક્ટર છે અને કિંમત આ મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે એક લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર પણ ત્યાં જ છે અને ભાઈને વેચવાનું છે. વૃંદાવન કંપનીનું થ્રેચર છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેના ફોટા તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો થ્રેચરના.
જે કોઈ પણ મારા ભાઈને મિત્રને ખરીદવાની ઈચ્છા હોય થ્રેચર, તો આ પણ તમને ત્યાં જ જોવા મળશે. એક લાખ પંદર હજાર રૂપિયા કિંમત છે, ફેરફાર કરી આપશે. અને હજી એક થ્રેચર છે આજ ભાઈ આગળ, તે પણ ભાઈને વેચવાનું છે, જેના પણ તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ખોડિયાર થ્રેચર, કમ્પ્લીટ થ્રેચર, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને કિંમત આ ખોડિયાર થ્રેચરની ભાઈ રાખેલી છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. એક લાખ ચાલીસ હજારમાં આખું થ્રેચર કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે. અને ત્યારબાદ આજ ભાઈ આગળ મિની ટ્રેક્ટર છે, જેને આપણે શિંગડા ટ્રેક્ટર કહીએ છીએ, એસેમ્બલ મશીનવાળું, અને આપણા ભાઈને વેચવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. શિંગડા ટ્રેક્ટર એસેમ્બલ ટ્રેક્ટર છે, મશીનવાળું અને કમ્પ્લીટ ટ્રેક્ટર છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ ટ્રેક્ટરમાં. ન્યૂ મોડલ છે, ન્યૂ ટાઈપ ટ્રેક્ટર છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ શિંગડા ટ્રેક્ટર, તો આની કિંમત સાઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ ભાઈ આગળ ફોર વ્હીલ ટેલર છે, જે પણ ભાઈને વેચવાનું છે. ફોર વ્હીલ ટેલર છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો તમે ટેલરના. આ ટેલર પણ ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ફોર વ્હીલ ટેલર, તો પણ તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કમ્પ્લીટ ટેલર છે, તળિયું પણ સારું છે, ફરતી વાળ સારી છે. અને કિંમત આ ફોર વ્હીલ ટેલરની ભાઈ રાખેલી છે એક લાખ સાઠ હજાર રૂપિયા, અને તેમાં પણ ફેરફાર કરી આપશે એક લાખ સાઠ હજારમાં. ત્યારબાદ હલર છે, થ્રેચર, તે પણ ભાઈને વેચવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે અને આ પણ ભાઈને વેચવાનું છે. આ બધું તમને એક જ જગ્યાએ જોવા મળશે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. આ થ્રેચર કિંમત ભાઈ રાખેલી છે આ થ્રેચરની એંસી હજાર રૂપિયા, અને તેમાં પણ ફેરફાર કરી આપશે એંસી હજારમાં પણ. અને આ બધું તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારી, ચેતનભાઈ પાસે. એક્યાસી ચાલીસ ત્રણસો પૂરા નવસો ઓગણીસ નંબર છે, આની ઉપર કોલ કરી વધુની માહિતી આ બધા વાહન વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.